હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે તારા બધા મજામાં જ હશે અને મજામાં ન હોય તો એ બધા મજામાં આવી જાજો.
તો ફરી એક નવા વ્લોગની ભાઈ મસ્ત મજાની શરૂઆત કરી દીધી. તો સવાર સવારના પોરમાં વાગી ગયા છે 9 ને 3 મિનિટ થઈ ગઈ છે. તો બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી કૃષ્ણ એન્ડ જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
તો ભાઈ ફરી એક નવા વ્લોગની મસ્ત મજાની આજ આપણે રિપીટ શરૂઆત કરી દીધી છે ને શરૂઆત કરવામાં તો એવું છે કે 2 થી 3 દિવસથી વ્લોગ આપણે બનાવવાના હતા, તો આજ કન્ટિન્યુ પાછા વ્લોગમાં આપણે જોડાઈ ગયા છે. અને ભાઈ 2 થી 3 જણા તો મારી ઉપર ખીજમાં આવી ગયા. કઈ વાતમાં ખીજમાં આવી ગયા?
કે નૈના ભાભીને કેટલા મહિનો હાલે છે ને એમ બાબા.
તો કે ભાઈ નની ભાભીને કેટલામો મહિનો હાલે? તો ભાઈ નની ભાભીને મહિનો તો છે ને કેટલામો હાલે કહી દઉં તમને? તો કહેવામાં કહી દઉં કે ઘડીક રહીને કમ 2 મિનિટ તમે આગળ થોડોક વિડીયો તો જોવે આગળ, પછી કહું કે ભાઈ નનીને કેટલામો મહિનો હાલે, હું છે હું નથી, હું રીઝન, હું ફલાણું ઢીકણું પૂછડું, આ તે બધું કન્ટિન્યુ હમણાં કહેવામાં આવશે.
આગળ નથી કેવું.
તો ભાઈ કન્ટિન્યુ મસ્ત મજાના બેનરો. અત્યારે નની જાય છે રોટલા ઘડવા.
હા, હવે રોટલા તો ઘડવા જ પડે ને, આડી બપોર થઈ જાય.
નની જાય છે રોટલા ઘડવાનું. હું જરાક અમારા જીથરા પીથરા વાળને સુધારી નાખું, નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ બ્રેશ કપડાં પહેરીને એકદમ ટના ટન થઈ જાઉં. તો કન્ટિન્યુ બના રહો મસ્ત મજાના. હાલો નાહી ધોઈને કમ્પ્લીટ થઈને મળું. નનીને કેટલામો મહિનો હાલે એ આગળ તમને 2 મિનિટમાં કહી દઉં. કન્ટિન્યુ.
ફેમિલી, 9 વાગ્યાના જો મુકેશ નાવું નાવું કરે છે, પણ હસતા નાવા નથી જા. સમજો કે અત્યારે રોંઢાના 3:30 વાગ્યા જો ઘડિયાળમાં જોયું હોય ને તો, પણ હસતા એ નાવા નથી જતા. કેટલા આરહુડા હશે?
એ આળહુડો આ કોને કહેતી હે ભાઈ?
તમને.
આળહુડો ને એ પણ હું આળહુડો હું નથી, આળહુડાનો મોટો સરદાર જે આવે ને સરદાર, ઈ છે હું. કોણ છે? ઈ છે હું.
એ તો નાવું નથી નિમાય મને મારવી.
મસ્ત મજાના ભાઈ શું કહેવાય કે રાતનો થોડોક ઉજાગરો હતો ને તો હુઈ ગયો હતો. હુઈ ગયો એટલે કે 11 વાગે જમી લીધું ને 11 વાગે હુઈ ગયો તો ઉઠ્યો તો 3:30 વાગી ગયા. તો ફટાફટ તમને વાટ હે, જો આપણે જે શબ્દ છે જે થંબલાઈન જોઈએ એની તમને વાટ છે, તો હાલો વાટની હું તમને ઇંતજાર તમારો હમણાં પૂરું કરાવું. તો ફટાફટ પહેલાં હું નાહી નાખું ને મારો ગેટઅપ ચેન્જ કરી લઉં. તો કન્ટિન્યુ. નાહી ધોઈને મસ્ત મજાનો કમ્પ્લીટ થઈ ગયો, હીરા જેવો લુક લઈ લીધો ને કાંઈ ઘટે નહીં એવું એક મસ્ત મજાનું હાથમાં સ્ટેન્ડ લઈ લીધું છે. કેમ કે મેડમ નહીં ગયા છે અહીંયા ઉપર, ઉપર ગયા છે, કંઈક કામ કરે છે, શું કરે છે એ તો અત્યારે ખબર નથી. આડી જાઉં છું તો એકાદી રીલ શૂટ કરશું મસ્ત મજાની. ને શું કહેવાય વ્લોગમાં તમે ક્યારના જે વાટ જોઈને બેઠા એ વાટની તમને ઇંતજાર પૂરો કરાવું ને. જો ભાઈ આપણે ટાવર એ બાજુમાં છે, નાળિયેર બાજુમાં છે, નાળિયેર કોકનું છે, ટાવર કોકનું છે, પણ નેટવર્ક આપણે યુઝ કરવાનું છે, લેસું આપણે નથી પીવાનું ભાઈ. તો હાલો મસ્ત મજાના જાય ફટાફટ ઉપર. કન્ટિન્યુ કે કરતા
એટલી સારી બીજું હું તમે નાઈને વહી આવ્યા?
હા
તમે
હજી આ એમ કે નાઈને વહી હવે. હા ભાઈ બોલ. હા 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 તું શું કહે છે? નાઈને વહી આવે એમ?
નાઈને વહી આવ્યા?
નહીં આમાં દેખાતું એમ નહીં દેખાતો એમ હીરા જેવો નહીં દેખાતો હું તને હીરા જેવો નથી દેખાતો.
દેખાય તો ખરા આમ તો
ફેમિલી આ છે આપણે મસ્ત મજાની જો ખેતરની તેલી હો, કાંઈ ઘટે નહીં. હું જરાક ચશ્મા કાઢી નાખું, શરમ આવે. બીજી એકા બીજા માણાને ખાર થાય અહીંયા આમાં બેઠા ને એને એમ થાય કે આ
હવે મને શું ખા થાય એમાં?
ફેમિલી, આ જો મસ્ત મજાની નની તેલી સાળે છે, એક નંબર. ને આ બધી આ તેલીનો પાક તો કઈ લીધો હોય તે મને નથી ખબર, કેમ કે હું તો હતો સુરત.
એક વરસ દિવસ થઈ ગયું.
વરસની આ વરસ દિવસની તેલી છે મસ્ત મજાની ભાઈ. ને હાલો એક બે રીલ મસ્ત મજાની શૂટ કરવાની છે ને મારે ઢીંગો જો. ને વેધરની વાત કરીએ તો જોઈ લો ભાઈ, વેધર તો ગામડાનું એમાં કંઈ કહેવાનું જ ન હોય. સુરત હોય તો ફરતી કોઈ બિલ્ડિંગ હોય, અહીંયા તો નીકળી હરિયાળી હરિયાળી હોય એક નંબર. ને મસ્ત મજાનો હાલો એક બે રીલ શૂટ કરવાની છે મેડમ. ને બીજું બધું તો ઘણું ઘડી તમને પૂછવાનું છે, તો હાલો ફટાફટ નનીને પૂછવાની શરૂઆત કરીએ. પેલી નનીની બાજુમાં મસ્ત મજાનો હું પણ જો હવે બેઠી ગયો છે એક નંબર. નની અહીંયા કામ કરે ને હું અહીંયા મસ્ત મજાનો બેઠો છું ભાઈ. તો જનતાનો સવાલ નંબર 1 કે નની ભાભીને કેટલામો મહિનો હાલે? તો નની ભાભી જ તમને કહે, નની ભાભીને ખબર હોય ને, મને તો ખબર ન હોય, ખબર તો મને છે, પણ નની ભાભી કહે તો વધારે સારું રહે ને. શું છે?
હું કે આઠમો મહિનો હાલે સસ્તા.
હા
હા, આઠમો ચાલે સસ્તા, નવમો ની તો વાત.
ફેમિલી ભાઈ, નનીને છે ને અત્યારે હાલમાં ભાઈ તમને જણાવી દીધું ને જણાવી હું પણ એક વાર દઉં કે નનીને અત્યારે 8મો મહિનો હાલે છે, એટલે કે હવે 1 મંથ કમ્પ્લીટ કરવાનું છે. હજી 8 મહિના તો કમ્પ્લીટ થઈ ગયા, હજી 1 મંથ કમ્પ્લીટ કરવાનું છે. કેમ કે 1 મંથ કમ્પ્લીટ થઈ જાય એટલે હું થઈ જાય
પપ્પા બની જાવ.
બાપો બની જવાનો. બાપો બાપો એટલે બાપો એટલે દેશી ભાષામાં કહું તો બુપા. ભાઈ હું તો મારા પપ્પાને છે ને જો ક્યારેક બાપુજી કહેતો, ક્યારેક બુપા કહેતો, ક્યારેક પપ્પા કે, પપ્પા તો ભેગે જ કા, પપ્પા તો કોઈ દી લગભગ કીધા જ નહીં, બાકી બાપુજી ને બુપા. તો મારો વારો હવે આવી જાય મહિના દિવસની અંદર બુપા બનવાનો, ને નનીનો બનવાનો આવે જાય માં. માં મમ્મી બમ્મી આપણે શીખવાડવાનું થતી ને નથી, ડેડી કે નથી મમ્મી, એ કાંઈ આપણે શીખવાડવાનું થતું નથી. તો ભાઈ નનીને અત્યારે હાલમાં 8મો મહિનોની હજી તો કેટલી વાર છે, વાર છે કાં હજી 8મો મહિનો શરૂ જ થયો તો શરૂ એટલે એમ તો અડધો થઈ ગયો તો કઈ નક્કી નથી, મને તો કઈ એટલી ઝાઝી ખબર નથી.
અડધો થઈ ગયો છે.
હા અડધો થઈ ગયો છે ભાઈ. તો હવે મસ્ત મજાનું શું કે મહિના દિવસની વાર છે હજી તા બાપ બનવામાં આપણે. ને આમ જો એક ટેણી આપણે એ કરતા. તો ફેમિલી આવું બધું હતું કંઈક મસ્ત મજાનો. તમારો સવાલ એક જ હતો. હું હમણાં શું કે 2 થી 3 દિવસ હમણાં રીલ શૂટ કરવામાં લાગ્યો હતો, વ્લોગ બરોબર કન્ટેન્ટ આવતું નહોતું કંઈ, એટલે મેં હમણાં રીલ શૂટ કરવાનું ને ચાલુ કર્યું હતું. તો મસ્ત મજાનો હું હાલો આજનો સવાલનો જવાબ તમને મળી ગયો. ને બીજો કાંઈ પણ તમારા મગજમાં ડાઉટ હોય તો તમે અમને કહી દેજો કે ભાઈ શું કરવું, આ વિડીયો નાખો, ઓલો વિડીયો નાખો. કેમ કે જો મેં તમારી 2 દિવસની અંદર કોમેન્ટ ભાળી કે ભાઈ આ સવાલ 3 જણાનો છે, ખાલી મિનિમમ 3 જ જણાનો હતો કે નની ભાભીને કેટલામો મહિનો છે, તમારે કહેવાનું છે નની ભાભીને કેટલામો મહિનો છે. એટલે મને એમ થઈ ગયું કે કહી દઈએ હાલો ની હવે ભાઈ કેટલામો મહિનો છે એ. ઓલું ખોટું પછી શું કહેવાય કે બાપ બનવાનો વારો આવે ને ત્યારે વિડીયો નાખું તો તમને હારોય ન લાગે ને હુંય હારો ન લાગુ કે આ મરી ગયા કાંઈ સમજાવ્યું તો નહીં કે આમાં શું છે હું નહીં, કોઈ જાતનું કન્ટેન્ટ આપ્યું નહીં, ડાયરેક્ટ છોકરો દેખાડી દીધો અમને, તે યોગ્ય ન લાગે. ને ભાઈ નની છે ને બોલવામાં એટલી કાચી છે ને કે એની કોઈ સીમા નથી. આ ભૂતના પેટની છે, કામ દુનિયાનું કરે પણ પાછી નહીં, કામમાં તો કાંઈ ઘટે નહીં, એટલું કામ કરે, પણ એ બોલવા બાબતનું છે ને, બોલવામાં હું બોલવું ને એને આમ શરમાય બોલતા. હું કમ ને કે આમ બોલ પછી બોલે, એમાં કાંઈ હવે
એ સારું નહીં ઓછું બોલું જ તી, વધારે બોલતી હોત તો તમારો વારો પાછો આવવા દેત ને.
આગળ એવી જ કંઈક રીલ શૂટ કરીશ. તમારો અવાજ પહેલેલી એટલો ધીમો ધીમો જ છે. હું કહું હે કહું પછી કહે કે હા આખી ન કહી દેવાય ને, નકર તમે પાછા રીલ નહીં જો કે આ તો મુકાવ કહી દીધું તું બ્લોગમાં. તો ભાઈ કન્ટિન્યુ એકાદી રીલ શૂટ કરી લઉં ને ભાઈ સાંભળી ન હોય તો પાછું એકવાર તમને કહી દઉં કે નનીને અત્યારે 8મો મહિનો નથી પૂરો થવા આવ્યો કે નથી શરૂ થયો, વસો વસ પૂગી ગયો છે ને 8મો મહિનો ચાલુ છે ભાઈ. તો હાલો કન્ટિન્યુ ને એકાદી રીલ શૂટ કરીએ. ફેમિલી મસ્ત મજાની રીલ શૂટ કરીને જો એકદમ ફ્રી થઈ ગયા છે ને, નેવરા થઈ ગયા છે ને, મેડમ હજી ત્યાં કામ જ કરે છે. જો ઘડીક પૂરતી એને મેં લઈ લીધી હતી, ખાલી તો એકાદી એનો એક જ સીન હતો, તો એ સીન એનો આવી ગયો એટલે મસ્ત મજાનો એની રીલ બિલ શૂટ કરીને સ્ટેન્ડ બેન્ડ બધું હકેલી લીધું એક નંબર ને, એ હજી એનું કામ કરે. તો ભાઈ હવે આ વ્લોગને પણ આપણે અહીંયા સમાપ્ત કરવાનો છે. એનું કારણ છે કે રીલ તો આપણે કાલે અપલોડ કરવાના છે ને આ વ્લોગને છે ને અત્યારે ને અત્યારે જ આપણે અપલોડ કરવાનો છે. કેટલા દિવસ, 2 થી 3 દિવસ થઈ ગયા ત્યારનો વ્લોગ અપલોડ નથી કર્યો. તો આજે આઈડિયાની એડિટિંગ કરવામાં કલાક મારે વહી જશે. કલાકમાં તો હું ફોનાના ફાચ્યા બધું કરી નાખા મસ્ત મજાનું. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જરૂરથી જરૂર એક કોમેન્ટ તમે અમને જણાવી દેજો કે આના પછીનું કયું કન્ટેન્ટ બનાવીએ અને કેવું કન્ટેન્ટ બનાવીએ. તો બે શબ્દ મેડમ તમારા મોઢાના થઈ જાય.
મારા મોઢામાં તો બે શબ્દ એવા થઈ જાય કે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
એમએન ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગ સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.